Hello friends, welcome to my channel Sonu family vlogs. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું એક વસ્તુ બનાવવાની છું, પણ મારે એક જ વસ્તુમાંથી એક બે વાનગી બનાવવાની છે. પણ એના માટે તમારે આખો વીડિયો જોવો જોશે કે એવી રીતે કઈ બે વસ્તુ બનાવવાની છે કે એક જ વસ્તુમાંથી બની શકે બની શકે બની શકે. તો આજનો દિવસ તો કેમ ગયો કંઈ જ ખબર ન પડી. થોડોક આરામ થઈ ગયો અને થોડી નિરાત. સારું, ચાલો, તો મેં આ રવો ચારી લીધો છે અને હું આ રવો એક તપેલીમાં નાખી દઉં છું. પછી એમાં હું દહીં નાખીશ. હવે તમને અંદાજ આવી ગયો હશે કે આ કઈ વસ્તુ બનાવવાની તૈયારી ચાલી રહી છે. પછી નિમક નાખીશ અને થોડીક છાશ નાખીશ. તો દહીં પણ નાખ્યું અને હવે આ છાશ પણ નાખી દઈશ. અને આની મારે બનાવવાની છે રવા ઈડલી. શું બનાવવાનું છે? રવા ઈડલી બનાવવાની છે. ઘણા સમયથી આ રવા ઈડલી બની નથી, તો પછી મને એમ થયું કે ચલો રવા ઈડલી બનાવી નાખીએ, બીજું શું હોય. એટલે આની બનશે રવા ઈડલી. એના માટે મારે આ રવો પલાળવો પડશે છાશમાં અને દહીંમાં. આમ તો વધારે પડતું દહીં નાખીએ તો સારું, એટલે મેં ઝાઝું દહીં નાખ્યું છે, પણ રવો પણ ઘણો છે એટલે થોડીક છાશ બી નાખવી પડશે.
અને થોડાક હું નાખી દઈશ સોડા. તો થોડાક નાખી દઈશ સોડામાં આથો ઉડાવવા માટે. અને બીજી આઈટમ કઈ બનવાની છે? આને તો હમણાં આથો નાખવા માટે હું મૂકી દઈશ, સાંજે જ બનાવવાનું છે હાલ. પણ બીજું બીજું શું બનવાનું છે? બીજું એક સરસ મજાની એક સરસ મજાની મીઠાઈ બનાવી છે. હવે તમને ખબર પડી ગઈ છે કે એનું નામ શું હશે એમ, કારણ કે આની મીઠાઈ તો શું બને? કાં તો રવાનો શીરો બને અથવા તો રવા પાક બને. સારું ચાલો, હું તો આનો રવા પાક બનાવવાની છું. આને ઢાંકીને મૂકી દઉં. આની છાશ કરવાની છે એ રહેવા દઉં. અને હજી પાછું મારે એક રવાનું પેકેટ ભરવું જોશે. ચલો, તો રવા પાક માટે રેડી થઈ જાય, કારણ કે અત્યારે આજે બપોર પછી મારે કંઈ જ કામ નથી, એટલા માટે મને એમ થયું કે ચાલો ઘરમાં મીઠાઈ ખલાસ થઈ ગઈ છે અને હવે પાક તો બહુ બનાવ્યો, તો હવે રવા પાક બનાવી નાખું, એટલે થોડુંક અલગ થઈ જાય. એક વખત બનાવ્યો તો ફટાફટથી ખવાઈ ગયો, તો મને એમ થયું કે ચાલો પાછો બનાવી નાખીએ. અને આમાં કોઈ ઘીનું એટલું બધું પ્રમાણ હોય નહીં, એટલે કંઈ બહુ જાડા થવાની કંઈ પ્રોબ્લેમ નહીં કે જાડા થઈ જશું. એટલે એમ કે થોડું ઘણું જ આમાં ઘી હોય રવામાં. તો આજે ઓમભાઈ ટ્યુશનમાં ગયા ને તો મેં કીધું હું હાલ તો હું આ કામ કરી નાખું. હાલ ઓમ ભલે તું ટ્યુશનમાં ગયો હો.
હમણાં તો થોડીક શાંતિ છે, સ્કૂલે પણ એક્ઝામ ચાલુ છે એટલે પેપર ચેકિંગ કરવાના અને બાળકોને પેપર લેવાના અને વળી સમજાવવાનું, થોડીક નિરાંત છે એમ. એટલું બધું નથી મગજમારી. ઓલું તો ધબા ધબી હોય હાવ. એમાં અમારે એકાદો છોકરો જસરાજ જેવા હોય ને એ તો સીધા ધોડીને ખોરામાં બેસી જાય, એટલે પછી વાહે બધા એવી નકલ કરે, બધાય ધબા ધબી. પછી ખીજાવવું પડે. આમ તો ખીજાવું ગમતું નથી, પણ શું કરે, સ્ટ્રીક ના થાય તો બાળકોને તો એટલું જ જોતું હોય. ચાલો, આ રવો ચરાઈ ગયો છે અને હવે હું છે ને આમાં ઘી નાખી અને હલાવવા માંડું અને એક સાઈડ હું ચાસણી મૂકી દઉં, એટલે બે કામ થઈ જાય. તો સારું, આમાં મેં ઘી નાખી દીધું છે અને હવે આને હળવે તાપે શેકવાનું છે, એટલે નીચે બેસી ન જાય રવો. હમણાં પરીક્ષા પૂરી થઈ જશે અને વેકેશન પડી જશે એટલે બધાને બહુ મજા આવશે છોકરાઓને, એને ગામડે જવાનું, મામાની ઘરે જવાનું ને. પણ બાયુને ના મજા આવે, ગામડે રહેવું ના ગમતું હોય ને, કારણ કે ગામડેથી માંડ કરીને શહેરમાં આવ્યા હોય, પછી ગામડે રહેવું નથી ગમતું. બધાની વાત છે કે ગામડે રહ્યા હોય ને છતાં પછી હવે શહેરમાં જાય ને પછી વેકેશન ગાળવા ગામડે જવું હોય ને તો પણ આપણને નથી ગમતું એમ. ત્યાં સોરવતું નથી, ત્યાં ટાઈમ નથી જતો, અને અહીંયા શહેરમાં કાંઈ કામ ના હોય તો એ ખબર નહીં ક્યાં ટાઈમ વયો જાય. એટલે છોકરાઓને બહુ મજા પડી જશે ગામડે વેકેશન ગાળવાની. હવે રાહ જ જોવે છે બધા કે ક્યારે વેકેશન પડે ને ક્યારે અમે મામાની ઘરે જઈએ ને ક્યારે અમે ગામડે જઈએ ને એમ. હાલો, એક હારે ચાસણી તો નહીં મુકાય, કારણ કે આજે થોડુંક વધારે છે રવો, અડધો કિલો નહીં પણ પોણો કિલો છે. એટલે મને એમ થયું કે હાલને પહેલાં આ રવો શેકી જ લઉં ને પછી જ ચાસણી લઈશ. તો સારું, ચાલો, તમે બધા મને બહુ સપોર્ટ કરો છો એટલા માટે હું તમને દિલથી thank you કહું છું. અને મારો વોચ ટાઈમ પણ ઘણો આગળ વધી ગયો છે. હવે મારી ચેનલ મોનોટાઈઝ થવામાં થોડોક જ સમય છે, તો બધાને દિલથી thank you. અને મારા વ્લોગ્સ આખા જોતા રહેજો અને વ્લોગ્સ ચાલુ કરો ને એટલે પહેલું તમે જુઓ જ છો, પણ તમે લાઈક કરવાનું ભૂલી જાઓ છો. જે લાઇકનું બટન છે ને એમાં લાઇક જરૂર કરી દેવું, એમાં તમને કોઈ ટેક્સ નહીં લાગે.
પણ તમારા એક લાઇકથી કોઈને મદદ થતી હોય તો તમારે એવી મદદ કરવી જોઈએ. અને નિસ્વાર્થથી મદદ કરી હોય ને એ એક સારા વ્યક્તિની વાત છે કે વ્યક્તિત્વની કે કે આપણે કોઈને નિસ્વાર્થતાથી મદદ કરી શકીએ. તો તમે લોકો વિડીયા તો જોવો છો પણ લાઈક કરવાનું ભૂલી જાઓ છો, અને લાઈક કરવામાં કોઈ ટેક્સ નથી લાગતો, કોઈ ખર્ચ નથી લાગતો, પણ છતાંય આપણે લાઈક નથી કરી શકતા. હવે વિડીયો જોવામાં એટલા મશગુલ હોઈએ કે પછી વિડીયો ના ગમતો હોય કે હવે, અને હું એમ કહું કે ન ગમતું હોય ને વિડીયો તો પણ સામેવાળાને જો હેલ્પ થતી હોય ને તો આપણે લાઈક કરી જ દેવાય. આપણે લીધે એક લાઇકથી એને મદદ થતી હોય તો મારી વાત એકની વાત નથી, દરેક ઘણા લોકોને બધાની વાત છે એમ. એટલે તમે મારા વિડીયો જોતા હો ત્યારે મારો વિડીયો લાઈક કરી દેજો, અને મારા કોમેડી વિડીયો શોર્ટને જો તમારા ગ્રુપમાં બધાને હસાવવા હોય અથવા તો તમારા ગ્રુપમાં બધાને જાણ કરવી હોય તો શેર કરી દેજો, અને એ લોકોને પણ કહેજો કે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરે, નોટિફિકેશન પર ક્લિક કરે અને પછી ઓલ પર ક્લિક કરી નાખે એટલે દરેક વિડીયો એને પહેલાં જોવા મળે. એટલે જરૂરથી શેર કરજો જેથી મને મદદ થાય. તો સારું, ચાલો હવે આ તો ક્યારે શેકાય ને ક્યારે ચાસણી લઈશું, પણ આ તો મને એમ થયું કે નહીં, તમે ખરેખર બધાને ધન્યવાદને પાત્ર છો કે તમે મને મદદ કરો છો, અજાણ્યા હોવા છતાં પણ મારા વિડીયા જોવો છો ને શેર કરો છો, એટલે મને બહુ ખુશી થાય છે ને એટલે હું દિલથી બધાને ફરી એક વખત thank you કહું છું. તો સારું, ચાલો હવે આ રવા પાક કરી નાખે, વાતુમાં ને વાતુમાં રવા પાક બળી જશે. લગન તુમસે લગા બેઠે, જો હોગા દેખા જાએગા, લગન તુમસે લગા બેઠે, જો હોગા દેખા જાએગા. સારું, ચાલો તો રવો શેકાઈ ગયો છે, હું ચાસણી લઈ લઉં. સારું, ચાલો તો હું હવે ખાંડની ચાસણી લઈ લઉં. આ રવો તો શેકાઈ ગયો છે, તો હવે આમાં પાણી નાખીને ચાસણી લઈ લઈએ.
સહેલામાં સહેલું હોય ને તો રવા પાક, પણ ઓયડો કોયડો થઈ જતો હોય ને કોઈ પણ મીઠાઈમાં તો એ વધારે પડતું રવા પાકમાં, કારણ કે રવા પાક એક એવી વસ્તુ છે કે એમાં ઘણી વખત કાં સાવ ખેંચાઈ જાય અને એકદમ કઠણ પાણા જેવો થઈ જાય અને કાં આમ ચીગમની જેમ લારું થાય. એટલે આમ સહેલો પણ આમ અઘરો. પણ હું તો અમારા બાજુમાં માસી રહેતા ને એ બહુ એટલે બહુ રવા પાક બનાવતા, એટલે પછી હું એની પાસેથી શીખી છું. એટલે હજી સુધીમાં મારો ક્યારેય બગડ્યો નથી. પણ આમાં બગડતા વાર ન લાગે, કારણ કે આ ઓમ સહેલું હોય પણ ઓમ આ અઘરું છે. અને આ પાછું બધાને ભાવે છે, એવું નહીં કે ન ભાવે એમ. જમવા પધારો ઘનશ્યામ રે, મારા પ્રેમની થાળી, વેલા પધારો ઘનશ્યામ રે, હું તો ભાવથી જમાડું. જમવા પધા ગમે ત્યારે ગમે એ રસોઈ બનાવતા હોય ને ત્યારે ભગવાનનું નામ લેવું જોઈએ, કારણ કે આપણે ભગવાનનું નામ લઈને એટલે ક્યાંક ને ક્યાંક એ પ્રસાદરૂપ થઈ જાય. ભગવાનને યાદ કરતાં કરતાં એટલે એ વધારે પડતું સ્વાદિષ્ટ થઈ જાય. અને કહે ને કે અન્ન એવો ઓટકાર, જેવા આપણે વિચાર ધરાવીએ ને એવા સામેવાળાના મનની અંદર એવા વિચાર પ્રગટ થાય. એટલે ભગવાનનું નામ લેતાં લેતાં જો કોઈ પણ વસ્તુ બનાવવામાં આવે ને તો એને લીધે સામે જે રસોઈ જમનારા હોય ને એના વિચારોમાં પણ ઘણો ફેર પડે છે. અને આ હું નથી કહેતી, આ શાસ્ત્રોમાં લખેલું છે. અને મેં વળી બે ઘડી કથા સાંભળી હોય તો એમાં આવ્યું હોય ને મને યાદ રહી ગયું એટલે તમારી સામે વ્યક્ત કરું છું કે તમારા ઘરની લેડીઝ અથવા તો લેડીઝ જે આ વીડિયો જોતા હોય ને એને કહું કે ભલે ગમે એ કામ કરતા હો તમે ગમે ત્યારે, પણ જ્યારે રસોઈ બનાવો ને ત્યારે પ્રભુનું સ્મરણ કરાય, પ્રભુના આવડે એવા કીર્તન ગવાય, જેથી કરી અને રસોઈમાં પ્રભુનો ભાવ પ્રગટ થાય અને એ રસોઈમાં સ્વાદિષ્ટ તો થાય, પણ એની સાથે સાથે જે રસોઈ જમનારા છે ને એના મન પણ શુદ્ધ રહે એવું કીધેલું છે, એના વિચારો સુધરે એમ. આ હું નથી કહેતી, એટલે એવું હોવું જોઈએ. એટલે ઘણી વખત પછી મારું ટેન્શનને લીધે ઘણી વખત આમ કોઈએ કંઈ કીધું હોય કે કંઈક હોય તો મને ઘણી વખત રસોઈમાં યાદેય ન આવે. એવું નહીં કે રોજે રોજ મને આમ રસોઈ કરું એટલે ભગવાન યાદ આવી જ જાય, એવું નહીં, પણ વધારે પડતું હું કીર્તન જ ગાતી હોઉં, ભલે ને મને ન આવડે કીર્તન તોય.
ગમે એવા રાગમાં ગાઈ લઉં, આપણે સ્વરની ક્યાં જરૂર છે એવો બધો કે લય તાલ સાથે ગાવું. આપણે તો ભગવાન માટે ગાવું છે, એટલે એમાં તાલને લયની કંઈ જરૂર ના પડે. આડાવડી કડી થઈ જાય તો ભગવાન એમ નથી કહેતા કે તને નથી આવડતું એમ. એ ભાવના ભૂખ્યા છે, એટલે એમાં ભાવ હોવો જોઈએ એમ. સાચું ને? હા, તો એમાં ભાવ હોવો જોઈએ. સારું, તો ચાસણી આવવાની તૈયારી થઈ ગઈ છે અને એને હું ચેક કરું છું. જેમ કે આમ તાવીથાની નીચે ધાર થતી હોય ને એમાં આવી રીતના આમ કરી અને આમ જોઈ લેવાની. એકદમ આમ તાતણા થઈને એટલે ચાસણી આવી ગઈ હોય, પણ હજી બે મિનિટની વાર છે. હંમેશા ચાસણીની ચેક એમ જ કરાય કે આવી રીતના આમ ચાસણી લેતા હોય ને ત્યારે આમ ચેક કરી લેવાય એમ, એટલે ચાસણી કાચી ન રહે અને મીઠાઈમાં માપસર થઈ જાય એમ. હજી એક વખત ચેક કરી લઉં. સેજ વાર છે, પછી આમાં વળી પાછું ચાસણી નહીં આવે તો ચમચીએથી ખાવું જોઈએ, એ એક વાંધો હોય ને. ચાસણી લેવાનો એ જ મિનિંગ છે. જો હજી નથી એટલી બધી આવી, આમ તાતણા નથી થતા એમ. જેમ તાર થવા માંડે ને તો ચાસણી આવી ગઈ કહેવાય. અહીં તાર થતા નથી હજી, સેજ વાર છે. તો સારું, ચાલો ચાસણી આવી ગઈ છે. ચાસણી આવી ગઈ છે, એને ઠરવા દઉં અને હવે હું કરી નાખું એલચીનો ભૂકો, એટલે મસ્ત ટેસ્ટ આવે એની અંદર, એટલા માટે. બીજું કાંઈ એલચી નાખવાનો મિનિંગ ન હોય. તો ચાલો હું ભૂકો કરી લઉં. તો સારું, ચાલો ચાસણી આવી ગઈ છે ને એમાં એમાં એલચીનો ભૂકો નાખી દઉં છું, એટલે એનો મસ્ત મસ્ત ટેસ્ટ આવે, બરોબર છે. અને હવે આ ચાસણી રવો શેકેલો છે એમાં નાખી દઉં, જો. અને પછી આમ હલાવી લેવાનું. આ મસ્ત મસ્ત મારો રવા પાક થઈ ગયો. આને હમણાં થાળીમાં ઢાળી લેશું એટલે થેપલી તૈયાર, બરોબર ને?
સારું, ચાલો તો રવા પાક તો તૈયાર થઈ ગયો છે. હમણાં હું આની અંદર ઢાળી દઉં, પણ તમે જોતા રહો આવા નવા વીડિયો, કારણ કે આજે તો આ બે વસ્તુનું તમને પ્રોસેસ કરીને કહી દીધું ને ત્યાં તો મારો વીડિયો બહુ મોટો બની ગયો. પછી તમે વળી બોરિંગ થઈ જાઓ કે આપણે ક્યાં રવા પાક બનાવવો છે, બાયુને બનાવો ને હવે આપણે શું એમાં જોવું, તો વળી પાછા તમે વીડિયો નહીં જોવો. એટલે સારું, ચાલો જોતા રહો સરસ મજાના આવા નવા વીડિયો અને સપોર્ટ આપતા રહો. આપો જ છો, એમાં કોઈ ફેર નથી, શંકાને સ્થાન નથી. તો તમે સપોર્ટ આપો, શેર કરો અને વિડીયોને લાઈક કરવાનું ન ભૂલશો. અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે, એક નવી વાત સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને ફરી એક વખત દિલથી thank you, thank you so much મને સપોર્ટ કરવા માટે, મને આગળ વધારવા માટે. કારણ કે પબ્લિકનો સપોર્ટ ના હોય ને ત્યાં સુધી કોઈ વ્યક્તિ આગળ વધે જ નહીં. હું જાણું છું કે મારા એટલા બધા ખાસ વીડિયો હોતા નથી, પણ છતાં તમે લોકો મને સપોર્ટ આપો છો ને એ જ મારા માટે બહુ ખુશીની વાત છે. તો સારું, ચાલો, thank you. જોતા રહો એ આવા નવા બ્લોગ્સ અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ. હજી મારે કામ બી ઘણું છે અને હજી એક રવા પાક જ થયો છે અને હજી મારે મલાઈની છાશ કરવાની છે. તો સારું, ચાલો, બાય બાય.